જય મા બનાસ મિત્રો, મા બનાસ મિત્રો ગ્રુપમાંથી સોલંકી ટીનાજી તમને કાશ્મીરનું પ્રાકૃતિક જીવન બતાવી રહ્યો છું. અહીંયા અહીંયા તમે જુઓ, ફોજ ઘર ઉપરથી બરફ પાડે છે. બરફ પાડવો પડે, નહીં તો પછી ઘર ઉપર વજન થઈ જાય તો છત તૂટી જાય, ઘરનું જે છાપરું છે તૂટી જાય મિત્રો. એ માટે બરફ પાડવો પડે. આ છે મિત્રો બરફ, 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 બરફની દુનિયા. ઝાડવા સુકાઈ જાય અને જિંદગી જીવવી મુશ્કેલ થઈ જાય. તો મિત્રો જરૂર જણાવશો, કાશ્મીરનો પ્રવાસ તમે કર્યો કે નહીં, હિમાચલ મનાલી ગયા છો કે નહીં, કોમેન્ટમાં જરૂર જણાવશો. અને ક્યાંથી વીડિયો જોયો છે એ પણ જરૂર મને જણાવજો. વીડિયો કેવો લાગ્યો એ પણ જરૂર જણાવજો. મિત્રો, મા બનાસ ચેનલ સપોર્ટ કરો. આ પ્રકૃતિની ચેનલ છે. આમાં જે કાંઈ ધનરાશિ મળશે આપણી બનાસમાં જાળવા માટે કરશું, જે વિશ્વના કલ્યાણ માટે થશે. મારે ઘણો પગાર છે કુદરતી કૃપાથી, હું કમાવાની આશા નહીં રાખતો મિત્રો, પણ જે કાંઈ મળશે તે આપણે ગ્રુપ માટે, આપણા પ્રકૃતિ માટે જ વાપરવાનું છે. તો તમને વિનંતી છે, ચેનલને સપોર્ટ કરો. જય મા બનાસ, હર હર મહાદેવ, મા બનાસ કી જય. તો મિત્રો જુઓ, આટલો બરફ છે અહીંયા. તમે લોકો બરફને પાણીને ભેગું કરીને બરફ બનાવો છો બરફ ખાવા માટે. અહીંયા અમે લોકો પાણીને બરફને ઓગાળી અને પાણી પીવા માટે બરફ ઓગાળી છે. અત્યારે પીવા માટે પાણીથી બરફ ઓગાળીશું અને પીશું. દેખો, પૂરા બરફ ही બરફ છે અહીંયા. તો મિત્રો અહીંયા વિનંતી છે કે ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો.